તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે ઘઉંમાં પાણી વાળી દીધું છે. આજે પણ આપણે ખેતરમાં આવીને વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે. અમારા શેઠો ઊભા છે, કાર્તિકના પપ્પા. જુઓ, હા, કાર્તિકના પપ્પા શેરો ભરાઈ રહ્યો છે એટલે દોમું વાળું છે. જુઓ, પેલા અમારા શેઠા ઊભા રહ્યા છે. અને આજે પણ ઘઉં પીતા આ રાતના 8 વાગશી અને હજુ તો અનાજેરી એક પણ પાવું પડશે, તાને ઘઉં પાકશી. તો ચલો તાને આપણે જઈએ અમે હમણાં શેઢ. કાર્તિકના પપ્પા જોશે તો પણ જઈએ આપણે. મેકો કૂદવી પડશે. દીધું તમે? હા, તો અમે તો હેડ્યા. જય માતાજી. આ તો પાળિયો ગણ કેટલો બાકી. 8 વાગે પી રહેવાનું હોય, પી રહેવાનું, એ પહેલાં પી નહીં રહેવાનું. હો હોભરી, 8 વાગે જ પી રહ અને 8 પાડ્યો હું. હમ 8 વાગે પી રહ્યો રાતે. ઓના છેડી એક જ પણ પીશે આમાં. એવું આ બાજુ તો પણ લીલા ગયો હજુ. હમ પેલી બાજુ થોડા પીરા પડે બાકી, પણ આ બાજુ તો ઘઉં લીલા જ છે હજુ ને કોઈ. જેવા ઊભા રે ટાટ નહીં વાતી વાયરો આવે. આપણે તો શેટર કાઢ્યું જ નહીં, મને તો વાયરો આવે એટલે મને તો ઠંડી વાય. તમે કે એક જ પોણ પીસી પણ?
એક જ પી એટલે અમે સુકાઈ ગયા.
બરોબર, સારું. એક પણ પીવું તો પછી ઝડપી ઘઉં પાકી જાય ને આપણે.
ઉતાણી વાટ નાખવાના.
ઉત્યાની ઘઉં, હા, ઉત્યાની ઘઉં વાઢી નાખવાના નહીં? હમ ઉત્યાની ઘઉં વાઢી નાખવાના આપણે. એટલે ઉત્યાની પહેલાં પતી જાય કે ઉત્યાની ચેરી?
એ તો માનું કમ.
કાલે જો ત્યાં તો ઉત્યાની કીધી. હા, કે ઉત્યાની ઉપર ઘઉં આવી જશે તો બરાબર. ચલો, બાકી રહ્યો પીવાનું ઘઉંમાં 100 પાડ્યો એમ.
આ બસ સૌંદર્ય મસ્ત બતાય.
હા,
દારૂ હાથમાં ને એટલે સૌંદર્ય આવું
હમ હમ. અને તમે તો નેકમાં ઊભા રહ્યા, બહાર ઊભા રહો કે ઠંડી વાશે. હા.
ઠંડી વાય એટલે.
ઠંડી વાય એટલે એમ તે પોણીમાં ઊભા રહીએ એટલે ઠંડી ના વાય?
ના.
લ્યો, પોણીમાં ઊભા રહીએ તો ઠંડી ના વાય. અમારું હરું જબરું કહેવાય.
જબરું કહેવાય ને.
તાહણું ને.
જો ઉપર ચંદ્ર નહીં દેખાય?
હું દેખાય?
ચંદ્ર.
તે દાડો હાથમી ગયો એટલે.
ચંદ્ર દેખાય. ચોખ્ખો.
ચોખ્ખો દેખાય. તો અમે આપણે વિડીયો આટલો પૂરો કરીએ છીએ. અમે વિડીયો બનાવવાનો ટાઈમ મળે એમ લાગતો નહીં, તો આવતા વિડીયોમાં આપણે મળીએ. આવજો, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.